માણસે સુખી થવા માટે પૈસાની જરૂર નથી હોતી સાહેબ. ગામડું ગામ, એમાં એક બાઈ રોજ હાજે દાંતણ નાખવા નીકળે, એનું નામ બાજુડી છે. બાજુડી નામની બાઈ હાંજ પડે દાંતણની જોડીઓ લઈ અને ઘરે ઘરે બબે દાંતણ નાખવા નીકળે. કોક હુકો રોટલો આપે તો લઈ લે, કોક ટાઢું શાક આપે તો એ લઈ લે. અને હાંજ પડે ઈ બાઈ હુકા રોટલા ને ટાઢા શાક લેતી લેતી બધાને દાંતણ દેતી આવે. પણ એમાં ગામ ધણી કહેવાય એના ઓટલે જઈને પછી છેલ્લે છેલ્લે બાજુડી બેહે અને બેહીન કે બા વધાશે એટલા બધાય દાંતણ તમને આપું છો. અને એમ કે પછી દાંતણની જોડી છે ને આપી દે. અને ત્યારે ઈ ગામની ગરાણી છે ને બાજુડીને કહેતી હોય, બાજુડી આટલા બધા દાંતણ આપસ તે હાવ હુકા રોટલા આપું ઈ હાલે નહીં, બાજુડી કાંઈક કહેતો તને આપું. અને ત્યારે ઈ બાજુડી નામની ગરીબ બાઈ, ગામના છેવાડે કુબામાં રહેવા વાળી બાઈ, ઈ એમ કહેતી હોય, બા બીજું તો કાંઈ નહીં પણ એક બે આના આપો, એક બે આના આપો, વધારે કાંઈ નથી જોતું. કે બાજુડી બે આનાનું શું કરીશ? કે બા બીજું તો કાંઈ નહીં, મુઓ મારો બાજુડો છે ને એના રાજા મહારાજા જેવા શોખ છે બા, એ કાંઈ કરતો નથી, આખો દી તૂટેલ ખાટલા માથે બેહી રે બા, હું બે આનાની બીડી લઈ જાઉં ને પછી તો મુઓ બીડી હળગાવીને બેહેન પણ કોક રાજા મહારાજા બેઠો હોય ને એવી અદાથી બેહે બા, એના હાટું બીડી લઈ જાઉં. અને બે આનાની બીડી લઈ અને નીકળવા વાળી બાજુડી છે એ ઉતાવળી ઉતાવળી હાલી જતી હોય, હાથમાં બે બીડીઓ રહી ગઈ હોય, એક હાથમાં ટાઢા રોટલા રહી ગયા હોય, અને ઈ હમી હાંજે પોતાના કુબા પાસે આવે અને તૂટેલ ખાટલા માથે બેઠેલો ઈ બાજુડો એની વાટ જોઈને બેઠો હોય, ક્યારે બાજુડી આવે તો રોટલા ભેળો થવો, ક્યારે બાજુડી આવે તો રોટલા ભેળો થવો. અને ઈ બે માણો ગરીબ ઈ ઝૂંપડાની બહાર તૂટેલ ખાટલાની પાસે આવી અને બે ટાઢો રોટલો ખાઈ લે. અને ટાઢો રોટલો ખાઈ લીધા પછી બાજુડો છે ઈ બીડી હળગાવી અને ઊંડા ઊંડા દમ લેતો હોય ત્યારે બાજુડી કહેતી હોય કે મુઆ બાજુડા તને આવા શોખ છે પણ તને દમનું પાહું છે, એ બાજુડા હાચવજે હો, તને કાંઈક થઈ જાય ને તો તો હું ફાટી પડું, હું મરી જાઉં, તારા વિના જીવી ન શકું. ઈ આવો જ એને પ્રેમ હાલતો તો ઈ બાજુડો ને બાજુડી ઈ હવારે બાજુડી જાગીને ગામના વગડામાં જઈ અને દાંતણ કાપવા જાય, હાથમાં દાંતી લઈ લીધી હોય. અને એવા ટાણે એક દિવસ બાજુડીએ બાજુડાને મેણું માર્યું, બાજુડા હું આ કાયમ આમ નામ બેહી રહીશ, હાલ કોક દીક તો કામ લાગ, હાલ વગડામાં જઉં છું, આજ ભેળો તો હાલ. અને ટાંટિયા ઢળતો ઢળતો બાજુડો ભેળો ગયો. ઈ બાજુડો ને બાજુડી હાથમાં દાંતી લઈને વગડામાં એકલા હાલ્યા જતા હોય છે. પણ બરાબર અહાડ મહિનો બેહવાની તૈયારી હશે, ઈ વાદળા દેખાણા, પણ વાદળા દેખાણા ત્યાં તો જાણે કાળ ભાળી ગયો હોય એમ બાજુડી મૂંઝાવા માંડી. ઓ ર ર ર ર બાપા મરી ગયા મરી ગયા, એ બાજુડા હું તને કોઈ દી હું તને ભેળી નથી લાવતી, આજ તને ભેળો લાવ્યો, ભેળી લઈને નીકળી છું, તઈ જો આ વરસાદ.
વરસશે ને તું પલળીશ ને તો તને દમનું પાહું, તને કાંઈક થઈ જશે તો બાજુડા હું શું કરીશ? બાજુડા શું કરીશ? એ બાજુડા જો છાંટા આવવા માંડ્યા, ક્યાંક ઊભો રહી જા. અને એવા ટાણે એ બાજુડો ઊભો રહી ગયો અને બાજુડાને બેહાડી દીધો અને બાજુડો બેહી ગયો. પછી બાજુડી છે એ તૂટેલ કોથળો હતો એનું છતર કરીને માથે ઊભી રહી. બાજુડા, હું પલળું તો વાંધો નહીં, બાકી તને નહીં પલળવા દઉં. તું માંદો છું, તને દમનું પાહું છે, હું તો મૂઈ પાણકા જેવી, મને કાંઈ ન થાય. અને ત્યારે બાજુડાએ બીડી હળગાવી અને તૂટેલ કોથળાની નીચે બેઠો બેઠો બાજુડો એટલું બોલ્યો તો, બાજુડી તું કોથળા હેઠે આવતી રે ને. અને કોથળા હેઠે બાજુડો ને બાજુડી બે બેહી ગયા. બેયે કોથળો ઓઢી લીધો. ત્યારે બાજુડો બાજુડીને કહે છે, બાજુડી બાજુડાને કહે છે, હે બાજુડા, હે બાજુડી, જેની પાસે તૂટેલ કોથળાય નહીં હોય એનું વરસાદમાં શું થતું હશે?